બસુથી રાજસ્થાન કતલખાને લઈ જવાતા 14 પશુઓને પોલીસે બચાવ્યા. વડગામ તાલુકાના બસુ ગામેથી ટ્રકમાં 14 પશુઓને ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ભરી રાજસ્થાન કતલખાને લઈ જવાતા છાપી પોલીસે મંગળવારે રાત્રે માહી ગામેથી પસાર થતા ઝડપી પાડી એક ઇસમની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વડગામ તાલુકાની છાપી પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ છાપી પીઆઈ HR Vaghela, ASI Udaysinh તેમજ સુરેશભાઈ મંગળવારે રાત્રે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બસુગામ તરફથી એક પૂરઝડપે આવતી ટ્રકને ઊભી રખાવી ટ્રકની તલાશી લેતા ટ્રકમાં ક્રૂરતાપૂર્વક ખીચોખીચ ઘાસચારા કે પાણીની સુવિધા વિના 14 ભેંસો ભરેલી મળી આવતા ટ્રક ચાલક પાસે પાસ પરમિટ માંગતા કોઈ જ પરમિટ ન હોવાનું જણાવ્યું હતું. પોલીસ પૂછપરછ દરમિયાન ટ્રકમાં મળેલ ભેંસો વડગામના બસુ ગામના આરિફભાઈ ઉમરભાઈ કુરેશીના ત્યાંથી ભરી રાજસ્થાનના સોજત શહેરમાં લઈ જવાનો ખુલાસો કર્યો હતો. છાપી પોલીસે પ્રાણી ક્રૂરતા નિવારણ અંતર્ગત ગુનો નોંધી ટ્રક ચાલક મોહસિન ખાન હબીબ ખાન બલોચ, રહેવાસી મહેડુબપુરા, બાપુવાસ, તાલુકો ખેરાલુની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરીને કુલ રૂપિયા 10,80,000નો મુદ્દામાલ જપ્ત કરી ભેંસોને ગૌશાળાને સોંપ્યા હતા.